મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
અરે તારે તો મજા આવે બોલવાનું.
તારે કાઢી શું મજા આવે? કોકડી થઈ ગયા કોકડી.
નહીં, પેલી વાટે હેડતા હતા, રિક્ષા નહીં લઈ જાય, ગારામ ફસાઈ જાય એવું છે.
હા, રિક્ષા હેડકે ગન ના દુકાન રિક્ષા ના પાડી છે.
નહીં થાય, એક કામ કરો, પેલી વાટે ઉતારો મને.
હા, ઓય દુકાન જવા દો પેલા.
હારી હેડતા જાઓ.
ભાડું આવી જાય તો ઘેર આવી.
ભાડું કેટલું લેવાનું એમ ને? તો કાલે આલ્યો, ભેટાના છૂટા નહીં હતા હો.
હા,
કાલ વહેલા આલ્યો. એ સારું સારું, હવે મળી જાય હો.
સારું, જવા દો તમે. હાર હારું, અરે આવજો તમે.
આવજો તાર.
સારું,
અરે અરે પહોંચ્યા.
એટલે એ શરમ આવી છે આ સોમાં આમ આવું બોલમણું રખાય લ્યા.
અલ્યા પણ તટલો હલી કહેતો નહીં, બોલાવા જાવું પડે.
એટલે આ વાનથી જતો રહ્યો તો સારું હતું.
એ સાચી વાત મારી કે અમારે કે હો.
મને તો દાદા આવે છે,
આ જો
હા,
દાદા આવે છે.
છોકરા દાડ્યો આવે લે લુગડું ઉઠાડું બોરે બોરે.
ઓઢાવ
આ છોકરા મોદા કરવા હંગાત લઈને આવ્યો.
કેડી હડો.
બસ લે હેડ. આ મારો છોકરો મોદો થાય.
હાસુ હાસુ. અને પતલા કે ગયા આ રે કે
હમણાં એટલે આવડો આવડો કરીને આમાં ધોકું ખોવા દે તારી વાત ઉપર.
મજા નહીં આવતી મજા.
એટલે મજા શું આવે? કહજે કોને હજી હજી કોને કાદી આવું બોલો મને રાખે તું.
પણ હવે હું બોલાવા ગયા મોઢે જ આવ્યો.
અરે મોટે તા હજી હજી વાત
કેવું કર્યું? ના ના ના, નહીં, પેલા ભાષી ત્યાં શું કરીને આવ્યો છો?
દાદા આવી છે મને.
આ છોકરા મોદા કરે કેમ ફોન ના પડતી તને? આ છોકરા મોદા કરે
હડો હડો, ફટાફટ હડો
મોદા નહીં થઈ એ તો દવા કરી દઈએ આપણે.
કેમ નહીં તોય? એટલે શું નેટ તો આ ગારામથી નીકળ્યા, અમારે પગર પાઈને પહેરી જશો ગારામ.
આગળ તો રસ્તો સારો છે.
હેડો તન.
હડો.
હડો હડો, દાદા આવે છે.
અલા ઉતરો ભૂલ.
એટલે
ઓય
એટલે હેડે
અલા મારો મજા આવે મજા.
કહે છે હજુ મને મજા કાઢું હું બગડ આવી છે. આજથી છે આવું બોલમણું તો રાખતો નહીં.
અલા તું ઉઠી ઉઠ.
તને શું કીધું મેં?
અરે મત હા એમ
અને પેલા કટલાને કહી દેજે કે આવું બોલમણું ના રાખે. તારે આ છોકરા મોદો તો ખબર પડે છે?
પણ પહેલાની મને મજા આવે બોલાવાની.
એટલે તારે મજા આવે પણ એમાં અમારું શું થાય? તારા મજામાં મજામાં જિંદગીની અમારી સજા થઈ જાય કે?
એ મજા આવે ભૂરા.
મજા તો આવી પણ એ મોદા થા. લે હેડો હેડો, લોબો નતો પડે.
એવું અલ્યા મજા આવી ગઈ મને તો.
જાણે જો આપણે રિક્ષા વાળો કે ગારો છે નહીં મેલવા આવું નેટ ગારામ નીકળ્યા છે. રિક્ષા વાળો રોડ પર ઊભો હતો.
સાચી તો રિક્ષા તો આવ તો ના નાખે.
અને આ યા તમારા આગળ લુગડો ચાલતી ને હોય, દાદા આવે મને તો.
અલ્યા મારા હાગો તો પેલા હાટુ રે આ કચલો એટલે ઘેર જબ્બર છે ને તો.
હોવે
એવું
ઘેર જબર છે પણ હાલ આવા મને બોલમણું રાખતા શરમ આવી જોવે
હવ તમે કે જાઓ ને લે.
યા એ કાકા, હડો પાછા તારા હડો, દુકાન ટાઈમ છે.
ના બેટા, હવે જવું પડશે.
યા
હવે
આટલા આગળ નહીં ચાલે છે.
કોઈને કઈ કશું નહીં હોય. અરે આમ નમકી હતી
એમને ભાડું બાળું આલ્યું છે રિક્ષા
હેડો હવે ઠરશે બધું. હેડો
તો આલ્યું, કશું નહીં આલ્યું.
જવું પડશે.
રિક્ષા વાળાને બકાયો છે.
હેડો હવે હેડો બેટા, હવે ઠરશે.
તો કાલ હલવાના છે.
હજી તારી વાત છે આગળ જઈને.
અલ્યા
એ અલ્યા અલ્યા કરે છે.
મહી નાખ્યો, મને મહી નાખ્યો.
તું છેટો તું છેટો રાખ.
આ આમ પડશે
સો સો મરી જાતો.
એમ નહીં,
પાડશે તો આપણા માથે આવશે.
એના હાથું ઉપડો તો આપણે આપણે આપણે
કોણ પૂરું પાડશે?
હું શું કહું છું, આપણે બોલાવા જતા કે લડવા જતા?
એટલે બોલાવે પણ તારા આમ શરમ જેવું કરું તું ગાડું લેવું તો આવું રિક્ષાડું લેવાય?
તે ગાડી હવે હેડે.
રિક્ષા ગાડી ના હેડ તો ડોડો હોડો તો રિક્ષા વાળો વાસમાં મેલીને જતો ખબર પડે છે?
પેલાનું બોલમનું કરતા કરતા તાર તાર કાકો મારું બોલમનું કરવાના છે આજ.
તમે પાડશો ને તો મરશો.
સાચી વાત. એને એક તો એન ઉપર શું પાછો લગી જગો અડી રહ્યો છું તાને કે મગ ખાવું કોઈ નહીં, મોય આવો બેવો છું
કોણ ખવડાવશે? અને આ એક તો ભાઈ ડોશી નહીં એમ તો
સો ડોસી નારી હેડો હેડો હેડો, હજી તને આગળ તને ફેર રમાડવો છે.
તાને. હવે ના દેતા પા મરી જાય હું તો.
સો મરી જાતો
ભમરે તો કહેતો નહીં.
તારું
રેડી છે. હા, લઈને હેડે તો તાર રેડી છે. એ મગ ગારામાં નાખે પાછો.
જો તને કહું આ ઊંધાનો આર્યો ઊંધું ઊંધું જોઈને કરાવી છે.
ઓવે
એને હાડું ફોન કર્યો છે કે અત્યારે બોલમણું રાખો. બીજા હોજ ભરું હોજ ભરું
યા ભમરા નાખું ગારામ.
નહીં ઓઢું
નાખ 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 એને
હા,
નહીં ઓઢું.
નાખ.
આ તો ગોઠની દાદા આવે છે.
તમે કહેતા ને મારે તો ગારામ નાખું.
હા હા હેડો હા હા એમ જ કરો.
યા હો, સારું વધારે ગારો આવે કે
હા હા
મારા. હાલો ચલો, મારો કશો આડું રે તને બોલાવા તાર આડું અલ્યા ખાતા કરી દાબીવાનો હોય.
બીજો આડ્યા છે
આખા ગામમાં હું ખાટકો જ છું.
એવું પૂરો ખાટકો છે.
ઓય મહી નાખશે. અરે મન મહી નાખશે, મને તો બોલાવા લાવે, મહી નાખશે.
આવું ને આવું આડું પડું ના રાખતો હોય.
પેલું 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 ભમરા ભમરો.
હા ઈર્યું ઈર્યું હા ઈર્યું ઈર્યું કઈ ઈર્યું કઈ હે છોકરા આવડે છોકરા
હારું ખાલી કર. ભમરા વાત તો વાત હું શું કહું યા, આખા ગામમાં આખો દાડો ખાટકો જ છું, ખબર ને?
ઓય લે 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 ઓ ઓ ઓ લે ભૂલા ભમરા રવા દે રવા દે.
અલા મહી નાખ્યો, મને તો મહી નાખ્યો. ભમરો રે
એમ છોકરો મરી જાય
કોઈ ફેર ના પડે, કોઈ ફેર ના પડે.
મન ના બોલાવતા, મન ના બોલાવતા.
ના છોકરાને તાવ આવ્યો છે એટલે ભમરા ભરતા
ઓય ઈ મહિના તારા આખો દાડા વર મને હું વિફર્યો નહીં તો પછી હમું નહીં આવે.
એટલે હજી ભરું તારે હજી ભરું હજી ભરું હજી ભરું બીજી એક સોડું છે હજી ભરું છે લમણો લમણો
આજ તો તું મારો મારી લેજે. આ તો મારા હાડું છે ને બોલતો નહીં.
ભોળેજી પગે સારું થોડો
રાજો રાજો
ચાંદનો કર કરતો નહીં ચાંદનો કર કરતો નહીં ચાંદનો કર કરો
અલ્યા ભમરા કોઈ કેવું છે તારે?
મારો ના રવાજો.
રેડી છે, રેડી તો
તાર આઢું નહીં આજ જે છે મહેરબાની કે છે કે હવે આવું બોલમણું ના રાખે ને હું માથાનું તો સકી ગયેલું છે, તને ખબર છે ને?
એટલે બોલે એમનું હાથે આવે કહેવા ના હોય તો એને હાથે મોદો થયો છે.
તે પણ તું હાથે કરીને ઓના કર્યા છે ફોન કરાયો છે જોડે રહીને ફોન કર્યો છે તું.
એક આઢું મોદો પડે ને બીજો મોદો પડશે, મરી જાય.
અપાય પૈસા કાકા તમારે આટું ઘર કેટલા આવ્યું
તું તો સો મરી જાતો.
આઢું ઘર તો થોડું આગળ છે પણ મસ્ત છે.
તો હું પાછો જઉં ન કે
પાછું ના જવાનું હોય, ઠેઠ પચાસ આવે થોડુંક આગું છે.
તું ઉઠ ભરું વળી મોદો થાય તું ઉઠ ભરું
શું ગોઠનું ઓઢા? આ તો ગોઠનું દાદે મારે છે. હમણાં જેવા સોટા પર
એવું છે? અલ્યા ભાઈ લુગડા આલજે મારા છોકરાને નક્કી ના ગમે બે વખત પાછા આવણા પાછા
બધું હાલશી હવે નક્કી. પાછું ના જવાય, ભાડું નહીં આલ્યું છે.
ક્યાં તમારે આટું પેલા પેલા એમ પેલો ભલ્યો રહ્યો ને જાય ને તો ભાઈ
ઓવે ભલ્યો તો મારે આવે છે બોલાવા, કીધું છે.
છોટ્યો છોટ્યો
ત્યાંનો લુગડો
છોટીઓ તો આવે છે મારે.
એવું છે
ત્યાંનો લુગડો થઈ રહી મારે, ત્યાંનો
ઓવે કે મારે બોલાવા આબુ છે.
એમ ને
ઓવે
લુગડો થઈ રહી મારે.
હેડો તાર
તે લુગડાઈ તો પલોવાનું તમને આવશે મારે ઉભો છે પેલા રોડ ઉપર.
એવું
કેમ જન્મી પડે બીજો
ઓવે
હવે આને ઘેર તો પડ્યો છે.
પેલા કાકા, માર ના આબુ, હું ઘેર
મોડું થાય છે. હા,
કેમ?
જાઉં. કોઈ પેલા આઢું કરતો કે કેટલું આખવું છે, માર નહીં આબુ.
એટલે હજી શેઠું છે પણ
લ્યો આ તમારે
એટલે પૈસા નહીં નહીં
જા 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 હેડ. પૈસા તો હું શું કેમ કાકા શું હતો છે પણ મોદો થાય લ્યા.
એ સાચી વાત, મોદો થાય નહીં
એ તો ગમે એનું રોડ પર જાધન છે ને સારી વાત, ભણેલો છે, વાંધો આવ્યું નહીં.
એટલે મને કેમ ના ખબર હોય ખબર મારે કેવો સી ખબર ભાઈ?
હા, હવે વાત સાચી.
સાચી વાત છે.
રોવા રોડ નહીં, દોવા ડૂબું નહીં.
એવું નહીં કે છોકરા ને કોઈ નહીં.
આ હેડ્યા બાવા ઉઠા બગલમાં હાથ. જય ગિરનારી.
સાચું સાચું ભમરા ને એવું માર
ભમરા ને એવું મારા છોકરો મોદો ના.
આ બાપા રે, ઢાઢી ઢાઢી લાગ્યા. આવા તો તમે ચો બોલો રાખી છે. આ તો માર કાકા જબર પૈસા છે ને મને. અલ્યા હેડો, અલ્યા હેડો, ઠારી રાખ્યા.
અલા છોકરા,
એને
હા, અલ્યા બાપા, ઓય ખરા આહારો લેતો તો,
એ શું કરે તું? હેડ. હા,
ઠંડી નહીં આવતી.
સહારો લેતો તો મકડાનો.
એવું એવું એટલે પણ અત્યારે આવા મેળો વાખલાનો સહારો કોમ નહીં કરતો.
પેલું ગીત છે ને, તારો કશો ગોળો થાય તારે બોલાવા આવવું પડશે.
આવું ના આવું આઢપણું હવે રાખતા નહીં હો. હવે મને સારી છે ઢાઢ, એટલે હવે હમું રહેવું લાગતું નથી.
આ કે ઠાડે આવે
અલ્યા ઢાઢની ઢાઢની તો છોટી ઊભી થઈ ગઈ છે.
ઓય
હા ઢાઢ જો આ
આડી પાંડી આડી પાંડી હા, જબર ફૂટી લે.
તાને
પણ ચાંદનો નાવે છે
લોહી કાઢ્યા છે છોકરા, લોહી કાઢ્યા.
છોકરાને લોહી ના કરતું, લોહી તો તન કાઢી નાખે. તું તારા આધુન ફોન કરીને કીધું કે તારે બોલાવા અમે આવે એમ.
અલ્યા ભમરા કા, હા કેમ આવું છો તમે?
આમ તો ટાઈમ ના હોય આપણા જોડે, દાડે ચો ટાઈમ હોય.
અલ્યા ભમરો ઠરી ગયો તો એટલે
એટલે ઘણો ટાઈમ હોય કોરે હોય ને કોરે તો આપણી એ છે ને તો હારા લાગે. હવે આ ભેના ના એક તો એના ઘરે ખોકડા છે અને આપણી જા ને તો આપણને શરમ આવી જોવે. આ તને આર્યું ને ઊંધાયો ને ઊંધાયો તું કરે છે.
એ તો આ પેલાનું ઘણી જગ્યા છે, ઘણી જગ્યા છે.
એટલે તમારા વાજે મારી દશા ગંધારી એનું શું?
એટલે સૂર્ય તું તો કઈ કે તને ખબર જગ્યા કેટલી છે?
જગ્યા તો ખૂબ છે, પણ પછી જાવું ચીવરી જ.
તાણી
જાઓ જાઓ પોકાડજો
હા હાલો, પકાજો
ચો
ઝાટકા ભેળો ઝાટકા ભેળો.
પકાજો, ઝાટકા પેલા.
ઓય
હે, આ તો બાપા લડાઈ છે, આ તો બાપા લડાઈ છે.
મારી મારી તોડી નાખ્યો. આઢું તો એક મકા રહે હવે આરે ને મને મહી નાખશે.
કોટિયાના બે ના ઓનો છે કે તમે જા ને અત્યારે ભેના ને અત્યારે બોલમણું ના રાખ્યું હોત તો એ ચો વહી જાતું હતું, બોલમણું પછી રાખ્યું હોત તો.
મજા ના આવે
એટલે તારી મજામની મજામ તો અમારી જિંદગીની સજા થઈ ગઈ છે હાલ.
માર મહાલો રહ્યા ને મહાલો, એ પેડા ને બધું લાઈન વેચ્યું છે અને પેલા ગોટા ને બધું બનાવીને બેલ્યા છે.
ઓય
એટલે તારા માહલામ ની માહલામ અમારે ના ભમરા બે નો પાહલો નાશો એનું શું?
પણ જો
પેલા જોબુ પાક ને બધું
એટલે પણ આવામાં તો ઠંડીના મોદા છેડા છે ને, એવું બધું ગળ્યું ખાવા ને તો વધારે મોદા થવાના છે.
હાડો કી
તમારે હેડો, તમારે તમારે બેન ધારી એમ કરો તો બીજું શું કરો?
તીખા તીખા મરચાઈ બનાવ્યા છે
એટલે તીખો મરસા આવા સોમાવાના ના ખબર હોય. હાલ તો દાઢી કકડે છે, ડર થાય છે, મટી જાય શું?
તો મટી જાય, બધું મટી જાય ને છોટો તાણી.
રબર મટી દા હમણે.
હેડ તને છોટું બે હમણાં મટાડું મરે તું હેડ. હજી કઈ લાફડા બોચન તું વરસ
કોઈ આપણા શંકર બેઠા ને ઈવન ઈકણ ઉભા રાખડો ઘડીક, ઈકણ મજા આવશે હમણાં.
એવું
ઈકણ પલળ્યા છે ને આપણે ઘડીક,
ના ના, હવે ઘરે નજીક આવી જવા શું છે કે?
ઈવન ઘર પણ થોડું
હવે તો આયુ.
હા, તણ આવી ગયું છે. છોટા છોટો છે.
આપણે આમ ઓમ આવતો રે, ઓમ આવતો રે.
આઢું વાળો થઈ ગયો છે ને તું એકલો આઢું વાળો, તારે આઢું છે.
ઓહો,
વરો તું વરે.
મેલે મેલો, બીજું મેલો. આ હું મોદો હતો ઘરે અને વળી મોદો કરવા લાયો.
પેલું ગીત ગાઓ. વરસાદ ના છોટા આયા આઢું ને એ જવાનું રે.
એ એ બાકી છે.
મોદો હતો, મોદો કરવા લાયો છે. કેળા બોર છે કોઈ નહીં મારે.
હવે હવે શેઠું નહીં હો હું ઘર દેખાય છે, તારા હો દેખાય છે.
હોય મઈ નાખશે, મને મઈ નાખશે ડોહાને.
તમારે તો ડોસી જતી રહી, તમારે ચેડા મરચા છે કોઈ?
એ ખરી એ તો કહું છું, એ તો તમે ઘરે જઈને આવ્યો છો, જઈને આવ્યો છો.
હેડો આ રવા દે, રવા દે, હેડજો, ઘર આવી હેડજો.
વરસાદ ના છોટા
હેલો,
હેડ હેડ, ઘર આવી. હું તારા આડું ઘર દેખાય આ દેખાય.
ઠંડો ઠંડો વરસાદ ના છોટા આઢું ને
આ પડ્યા પડ્યા
તમારા છોકરા નહીં.
આવી
હવે કેટલું શેઠું તારા આડું ઘર કેટલા છે?
આઈ ગયું.
આ
આઈ થોડું કેટલું છે?
હાસુ બોલજે, હજી હાસુ બોલજે.
કેમ?
જોવાય એમ નહીં,
પાંચ પાંચ કિલોમીટર છે.
હજી પાંચ કિલોમીટર છે.
પાંચ.
એટલે આ તો પાંચ કિલોમીટર પડ્યું છે ભમરા. ચાણ આવે
પાંચ કિલોમીટર થી ચાણ આવી રહ્યા. ડોહ હેડી કે છે ને અને લઈ હેડ્યા છે યાર.
કોની તટકારું સો દાતા સો દાતા સો દાતા તું છોકરું દેજો,
મિલજો પર એક બાજુ.
આપણે માન નહીં ખાવી.
તું છોકરું દેજો.
જો જો, કટકો આવું નહીં.
જો આમાં ના આબુ, અમે તો આયા ઘેર.
અમે અમારા આઢું સારી રીતના દવા કરશું, સાકરી કરશું.
તમે તાર તમારા આડુને ઘીનો શીરો કરી અને સેલ ખવડાવ્યો છૂટ છે, બાકી અમારે આબુ નહીં.
આખા ગામમાં તમે કોઈક વાતો કરશે કે અરે બોલાવાના હતા.
એ તો અમે કોરે જા.
કોને આતાર આબુ પડે તો પેલું ખાવા મળશે, ખાવા.
અમારે નહીં ખાવું. તમે બે લેટવા છો, મને ખબર છે કાયમ ના ખાવા.
તમે તો લેટવા છો.
તેમાં તો અત્યારે ચોમાસાનું હાડું એ બોલમણું રાખ્યું છે.
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ ખાવાની મજા આવે રે.
અલા ખા જઈએ તો ગુલાબ જાંબુ ખા, તું ખા
ખાવા તો
ગુલાબ જાંબુ ગોરતું, તારું ગુલાબ જાંબુ ગોરતું.
ગુલાબ જાંબુ ખા. હરા
જતા રહેજો હવે પાછા છે, ધક્કા નહીં અમન.
ખોટા આ ખોટા પલાળા લાયા છે આપણે હોય મોટા કરવા
એટલે પાછો આપણે કેવા લાયા છે આ વાયર, કોઈ શરમ આવી છે?
તો તાની.
આ હાડું છે, હાડું આપી મરી ગયો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ. અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.